નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 3/7/2024 અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે મિત્રો સાંજ સુધીની અંદર 6 વાગ્યા 8 વાગ્યા સુધીની અંદર 169 તાલુકામાં વરસાદ પડ્યો અને સૌથી વધુ 11 ઇંચ વરસાદ બનાસકાંઠાની અંદર એટલે કે ઉત્તર ગુજરાતના લાખણીની અંદર જોવા મળ્યો છે. આ બાજુ મિત્રો આગામી સમયની અંદર વરસાદને લઈને ફરી એક વખત મોટી આગાહી છે. કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયમાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. આ બાજુ ચોમાસું છે એ સંપૂર્ણ ભારતની અંદર કવર થઈ ગયું છે. વરસાદના ડેટા છે, ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો ખાસ કરીને, તેમજ ગુજરાત હવામાન વિભાગની આગાહી, રેડ એલર્ટ પણ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે તમામ ડેટા સાથે, તમામ મેપ સાથે આગાહી જોઈશું કે આજે કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડી શકે છે. 15 ઇંચ, 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી રહ્યો છે. તો ખાસ કરીને આજે કયા વિસ્તારની અંદર વરસાદ ખાબકી શકે છે તેને લઈને તેમજ આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને પણ વાત કરશું. તો મિત્રો ઓડિયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો ઓડિયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ફેસબુકની અંદર જોતા હોય તો ખાસ કરીને ઓનલી ગુજરાત વરસાદના સમાચારને મિત્રો ફોલો કરી દેજો અને લાઇક પણ કરી દેજો. તો ખાસ કરીને જોઈ શકો છો મિત્રો, 2 જુલાઈએ સંપૂર્ણ ભારતની અંદર ચોમાસું કવર થઈ ગયું છે, એટલે કે સંપૂર્ણ ભારતની અંદર ચોમાસું બેસી ગયું છે. દર વખતે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 8 જુલાઈની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ એક અઠવાડિયું વહેલું 2 જુલાઈની અંદર સંપૂર્ણ ભારતની અંદર ચોમાસું બેસી ગયું છે. ખુશીની બાબત કહેવાય. વરસાદના આંકડા જોઈએ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો 8 વાગ્યા સુધીના બનાસકાંઠાના લાખણીની અંદર સવારે 10 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીની અંદર જ મોટા ભાગનો વરસાદ પડ્યો છે. 270 એમી એટલે કે ખાસ કરીને 11 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય મહેસાણાના બેચરાજી અને મહેસાણાની અંદર પણ ખાસ કરીને 4 ઇંચ સુધીનો વરસાદ, નવસારીના ચીખલીની અંદર પણ મિત્રો 4 ઇંચ વરસાદ છે. આ સિવાય બનાસકાંઠાના દાંતીવાડા, વાવ, સુઈગામની અંદર પણ ખાસ કરીને 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધી. આ સિવાય ડાંગ, નવસારી, પાટણ, સિદ્ધપુર, થરાદ, દોલવાણ, મહેસાણાનું ઊંઝાની અંદર પણ ખાસ કરીને 2 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય પાટણના સાણસમામાં, ઓલપાડ, નવસારી, ડાંગ, આહવા, જલાલપોર, નવસારીનો ખેરગામ, સરસ્વતી, પાટણની અંદર પણ 2 ઇંચ સુધીનો વરસાદ છે. આમ ખૂબ જ સારો વરસાદ ઉત્તર ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ છે જોવા મળ્યો છે.
ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ તો 3 અને 4 તારીખનો મેપ જોઈ શકો. 3 તારીખે હજુ પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે. 4 તારીખે પણ મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ગુજરાતની અંદર ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય 5 તારીખનો મેપ જોઈ શકો છો, યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે, અતિ ભારે વરસાદની નથી પરંતુ ભારે વરસાદની આગાહી છે. અને 6 તારીખથી મિત્રો રાહત મળી શકે છે, ગ્રીન એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ છે જોવા મળશે. આ બાજુ મિત્રો આજની જો વાત કરવામાં આવે, આજે છે 3 તારીખ અને આજે 3 તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ત્રણેય જિલ્લા, ત્રણેય વિસ્તારોની અંદર ખાસ કરીને ફરી એક વખત આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઘણા બધા સ્થળોએ વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ઘણા સ્થળોએ નહીં પરંતુ ખાસ કરીને 50%થી લઈને 75% જેવા વિસ્તારોની અંદર હળવો ગાજવીજ સાથે વરસાદ જોવા મળે. એલર્ટની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો બનાસકાંઠા, સુરત, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો યલો કલર એટલે કે પીળો કલર કરેલો છે આ વિસ્તારમાં તમે જોઈ શકો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોએ પણ તો ભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય 4 તારીખનો મેપ પણ જોઈ શકો છો, સેમ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ. એલર્ટની વાત કરવામાં આવે તો પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, સુરત, નવસારી, વલસાડ અને દમણની અંદર ખાસ કરીને યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની ચેતવણી 4 તારીખે કરવામાં આવી છે. આ સિવાય 5 તારીખે ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થતાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ પડશે. 5 તારીખે એલર્ટની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, નવસારી, વલસાડ, દમણની અંદર યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારોએ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય 6 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે, તો છૂટાછવાયા વિસ્તારમાં મોટાભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. 7 તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદની અંદર થોડોક વિરામ મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને 50% સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. 8 તારીખથી પણ તમે જોઈ શકો છો 50% ઘણા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને 3 તારીખે આજે પણ મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડી શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તેજ પવન ફૂંકાવાને કારણે મિત્રો હળવો વરસાદ જોવા મળશે.